બાળકના પિતા લગભગ 38 વર્ષના અને એમના જે પરિવારજનો હતા, મોટા બાપા અને દાદી એ રીતે હતા. તો રસ્તામાં જે છે આમાં આગ લાગી ગઈ આ જગ્યા પર એમ્બ્યુલન્સમાં. જે પ્રાથમિક દૃષ્ટિએ દેખાય છે કે ઓક્સિજન સિલિન્ડર એમાં હતું એ ફાટી ગયું અને હજુ તપાસ ચાલે છે, પીએમ પણ અત્યારે ચાલી રહ્યું છે. એમાં આ જે નવજાત એક દિવસના બાળક હતા એ અને એમના પિતા અને ડૉક્ટર અને નર્સ જે ઓરેન્જ હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા, જેમાંથી ડૉક્ટર હિંમતનગરના હતા વતની, ચિઠોડા ગામના, અને પહેલાં નર્સ જે છે અહીંયા મેઘરજ અરવલ્લીના જ વતની હતા. આ બંને, આ ચાર લોકોનો એમાં ખૂબ જ દુઃખદ અવસાન થયું છે.
તાજું જન્મેલું એક બાળક લુણાવાડા એનો પરિવાર લઈ અને અમદાવાદ રિફર કરેલું હતું, એટલે અમદાવાદ લઈ જઈ રહ્યા હતા. એ દરમિયાન કોઈ પણ કારણસર, ટેકનિકલ કારણ હોય કે બીજું કોઈ પણ કારણ હોય, એ કારણસર એમ્બ્યુલન્સમાં પાછળની જગ્યાએ આગ લાગી. પાછળ જે ચાર લોકો બેઠા હતા એ ઓન the spot એમની ડેથ થઈ છે અને જે આગળની સીટમાં જે ત્રણ લોકો બેઠા હતા એ ત્રણે ત્રણ ઇન્જર્ડ છે. ટોટલ સાત લોકો આમાં સવાર હતા અને આગળની પોલીસની તપાસની કાર્ય.